લોકોમાં ભય ફેલાય તેવી પોસ્ટ મૂકનાર ગારિયાધારના શખ્સ વિરુદ્ધ નોંધાયો ગુનો. ભાવનગર જિલ્લાના ગારિયાધારના આઇનુલ અનીશ શેખ વિરુદ્ધ નોંધાયો ગુનો. સરકાર અને સેના વિરુદ્ધ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકી લોકોમાં ભય ફેલાય તેવું કૃત્ય કરવામાં આવ્યું હતું. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિના માહોલ વચ્ચે સોશિયલ મીડિયામાં યુવકને પોસ્ટ મૂકવી પડી ભારે. ગારિયાધારના શખ્સે સરકાર અને સેના વિરુદ્ધ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકી હતી. ઓપરેશન સિંદૂર અંગે પોસ્ટ મૂકી નાગરિકોમાં ભય અને ગભરાટ ઊભો કરવાના આક્ષેપ કરતી મૂકી હતી પોસ્ટ. લોકલ ક્રાઇમ બ્રાન્ચે શહેરના ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં એસઓજી પોલીસે આરોપીને ઝડપી લીધો છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, ભાવનગર.